કવાંટની પાસે આવેલ જામલી મુકામે વિધાનસભાના પૂર્વ વિપક્ષ નેતા સુખરામભાઈ રાઠવાનું નિવાસસ્થાન છે. ત્યાં આગળ આજે સવારથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કેવડિયા ખાતે બે આદિવાસી યુવાનના અઘટિત મોત થતા ત્યાં આગળ આજે બેસનાનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. તે કાર્યક્રમમાં સુખરામભાઈ રાઠવા ન પહોંચે તેના માટે પોલીસ બંદોબસ્ત આપ્યો છે. આ પોલીસ શું કહી રહી છે સાંભળીએ તેઓના મુખે.
બંદોબસ્ત માટે.
શાનો બંદોબસ્ત?
કેવડિયા સભા છે ને, એના બંદોબસ્ત માટે.
કેવડિયા સભા ક્યાં છે? શ્રદ્ધાંજલિ છે. પેલા બે મૃતક મિટિંગ ક્યાં છે?
હા, એ મીટિંગ છે એમ.
શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, કોઈ મરી જાય તો શ્રદ્ધાંજલિ આપવા નહીં જવાનું?
હા હા, એનો કાર્યક્રમ છે.
હા, તો સાહેબને નહીં જવા દેવાનું એવું છે તમારે?
હા, બંદોબસ્ત છે અમારો.
કોને મૂક્યો બંદોબસ્ત તમારે?
અમારે પોસ્ટ લેવલ જ છે.
પોસ્ટમાં કોણ છે અધિકારી?
P S I Shri D Chauhan,
આપનું નામ?
S C Sanjaybhai.
મૂકવામાં આવ્યો છે, શાના માટે મૂક્યો છે?
ખબર નહીં, પોલીસવાળા આવ્યા છે, કદાચ સત્કાર કરવા માટે આવ્યા હોય, ક્યાંક જવાનો પ્રોગ્રામ, વનવાસવાનો પ્રોગ્રામ હોય ત્યાં જવાનો હોય, ત્યાં કદાચ જંગલ ખાતાવાળા મોકલેલા હોય. નહીં તો ભાઈ ચૈતર વસાવાએ શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો છે ગરુડેશ્વર ખાતે. એમને શંકા કદાચ હોય કે સુખરામભાઈ અહીંયા જશે, એ હિસાબે કદાચ આવ્યા હશે.
તમે જવાના છો ખરા કેવડિયા આજે?
હું મારા મિત્રો સાથે બધા તૈયાર થાય એટલે મૃતક સંજયભાઈ અને મૃતક બીજા ભાઈ છે, એમના બંનેના ઘરે શ્રદ્ધાંજલિ પ્રોગ્રામમાં નહીં પણ આદિવાસી રીત રિવાજ મુજબ બારમા સુધી તેરમા સુધી આદિવાસીઓ, સગા સંબંધીઓ, સમાજવાળા જ્યાં આવો પ્રસંગ બન્યો હોય ત્યાં બેસવા માટે જતા હોય છે અને હું એમના ઘરે બેસવા જવા માટેનો પ્રયત્ન કરું છું.